ડભોઈના સાઠોદ ગામે પ્રાથમિક શાળા કેમ્પસમાં મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસ કુબેર ભવન વડોદરા અને શ્રી નવચેતન કેળવણી મંડળ પુનિયાદીના સંયુક્ત ઉપક્રમે એક આદિજાતિ કાર્યક્રમનો આર્થિક, સામાજિક, શૈક્ષણિક રીતે ઉત્કર્ષ, ઉત્થાન તેમજ જીવન ધોરણની પરિસ્થિતિમાં સુધાર લાવવાના પ્રયાસ સાથે અને કુરિવાજો નાબૂદ થાય એ હેતુ સાથે સમાજ શિક્ષણ શિબિર યોજવામાં આવી. અને આ પ્રસંગે જિલ્લા પંચાયત ઉપપ્રમુખ, ગામના અગ્રણીઓ, તલાટી કમ મંત્રી, વહીવટીદાર મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા.
આજ રોજ સાઠોદ ગ્રામ પંચાયતના પ્રાથમિક શાળાના કેમ્પસમાં આદિજાતિ વિકાસ વિભાગ અને કેળવણી મંડળ પુનિયાદ સંચાલિત સમાજ શિક્ષણ શિબિરનું આયોજન થયેલ, જેમાં અત્રેની ગામના નાગરિકોએ બહોળી સંખ્યામાં હાજરી આપેલી અને સદર કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ પટેલ હાજર રહેલા અને આદિજાતિ વિકાસ યોજનાઓની સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી અને કયા આધાર પુરાવાના આધારે એમને લાભ મળી શકે તેની વિસ્તૃત જાણકારી અત્રેની કચેરીના સ્ટાફ દ્વારા સમાજ કલ્યાણ નિરીક્ષક શ્રીઓ દ્વારા પૂરી પાડવામાં આવેલ છે. આજ રોજ સાઠોદ ગ્રામ પંચાયતના પ્રાથમિક શાળાના